આજે વિક્રમ સંવત બે હજાર એંસીને ચૈત્ર વદ બુધવારી અમાસના વિશેષ દિને અને અનુલક્ષીને કરનાળીના શ્રી કુબેર ભંડારી મહાદેવના દર્શન તેમજ તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા-ત્રિવેણી સંગમ સ્નાન સહિત પિતૃમોક્ષના વિવિધ વિધાન અર્થે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટ્યા હતા. હિન્દુ શાસ્ત્રમાં અમાવસ્યાના દિવસે પિતૃકાર્ય પવિત્ર નદીઓમાં સ્નાન તેમજ શિવ દર્શનનો વિશેષ મહિમા દર્શાવાય છે. ત્યારે આજરોજ ચૈત્ર વદ બુધવારી અમાવસ્યાના સંયોગે ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ સહિતના રાજ્યોમાંથી ભક્તો તીર્થક્ષેત્ર ચાંદોદ કરનાળીમાં ઉમટ્યા છે. આજે કુબેર દાદાના દર્શનના વિશેષ મહાત્મ્યને અનુલક્ષીને શિવભક્તોએ શિસ્તબદ્ધ રીતે લાંબી કતારોમાં ઊભા રહી કુબેર દાદાના પાવન દર્શનનો લાભ મેળવી રહ્યા છે. તો સર્વ પિતૃમોક્ષ માટે ગુજરાતના એકમાત્ર એવા દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે પણ શ્રદ્ધાળુઓ પવિત્ર નર્મદા નદી તેમજ ત્રિવેણી સંગમમાં સ્નાન કરી નદી કિનારે ઊભા કરાયેલા વિવિધ ધાર્મિક મંડપો સહિત આશ્રમો અને દેવસ્થાનો જેવા પવિત્ર સ્થળોએ પિતૃશ્રાદ્ધ, નાગબલી, નારાયણ બલિ, કાલસર્પદોષ જેવા વિવિધ વિધાન અર્થે પોતાના તીર્થઘોર પાસે પહોંચી વિધાનમાં જોડાયા છે. કુબેર મંદિર ટ્રસ્ટ દ્વારા શ્રદ્ધાળુઓને કોઈપણ અગવડ ન રહે તે માટે સુવ્યવસ્થિત આયોજન તેમજ તમામ ભાવિકો માટે ભોજન મહાપ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી હોય તેનો પણ શિવ ભક્તોએ લાભ મેળવી રહ્યા છે. આ પ્રસંગે કુબેર મંદિરના મુખ્ય ટ્રસ્ટી મહંત દિનેશ ગિરિજીએ શિવ ભક્તોને શાંતિ, શિસ્ત તેમજ નર્મદા નદીની પવિત્રતા જાળવવા અપીલ કરી હતી.
चैत्र वद। जय कुबेर, जय महाकाली माँ। आज चैत्र वद अमावस्या का दिन है। कुबेर भंडारी मंदिर में दूर दूर से आए हुए भक्तजन शांतिपूर्वक दर्शन कर रहे हैं और नर्मदा मैया में स्नान भी कर रहे हैं। सात तारीख और आठ तारीख को अमावस्या होने की वजह से शांतिपूर्वक बिल्कुल भीड़ भी बहुत कम और बहुत अच्छी तरीके से सब लोगों ने दर्शन कर रहे हैं और कर ही रहे हैं। अभी भी भोजनालय चालू है, सभी भक्तजन के लिए भोजन की व्यवस्था भी है, डॉक्टरों की व्यवस्था भी है गर्मी की वजह से। और जितने भी श्रद्धालुगण हैं, आप सबसे निवेदन है, नर्मदा मैया में जिस प्रकार से आज साफ सफाई के साथ में सभी लोगों ने स्नान किया, इसी प्रकार से आने वाले अमावस्याओं में भी गंदगी बिल्कुल ना करें, साफ सफाई का बिल्कुल ध्यान दें। आप सबके लिए कुबेर दादा की ओर से ढेर सारा आशीर्वाद। जय कुबेर, जय महाकाली माँ।
જય કુબેર. ત- ડભોઈ તાલુકામાં કુબેર ભંડારીનું કરનાળી મંદિર આવેલું છે. નર્મદાના કાંઠે મંદિર આવેલું છે. ત્યાં અભિષેક કરવામાં આવે છે. અ, જળ, દૂધ, નારિયેળ, બીલીપત્ર, કંકુ, અ, ચોખા, તલ વગેરે. અને પાંચ અમાવસ્યાનું ખૂબ મહત્વ છે. આજે બુધવારી અમાવસ્યા છે, એનું ખૂબ વધારે મહત્વ છે અને સૌની મનોકામના પૂર્ણ થાય છે અને નર્મદામાં સ્નાન કરવાથી પણ પુણ્ય મળે છે અને અહીંયા ભોજનની વ્યવસ્થા પણ સારી છે અને દર્શન કરવાની પણ વ્યવસ્થા સારી છે અહીંયા.
તમે ક્યાંથી આવો?
હું બરોડાથી આવું છું અને હું દર અમાસે આવું છું અને અમાવસ્યાનું ખૂબ મહત્વ છે.